દેખાય?
હા, આમો રહ્યો.
હાલો.
પણ પકડવો છે, પણ એમ ન
હા, ઉપર ગોળ માર ઉપર વ્યો જાય સીધો.
આટલો રસ્તો પાસ કરી નાખશું આપણે એમ. સ્ટેબિલાઇઝેશન ને સ્ટેબિલિટી. દેખાય?
હા, આમો રહ્યો.
હાલો.
લે મોબાઈલ આવ્યો જાય. આ લાકડા ઉઠી જાય. બહાર નીકળજો, અવાજ અસલ ધાન બહુ તો.
વિચાર પેલા પકડી લે. ડાયરેક્ટ વ્યો જાય તો હા, ઉપર ગોળ માર ઉપર વ્યો જાય સીધો.
પણ પકડવો છે, પણ એમ ન મેળે. ડાયરેક્ટ ભેગું ન થાય ને એમ. હવે ખુરશી મૂકવી.
ટેબલ બધે ખુરશી બુરશી પકડી.
એટલે વિડીયો
પકડી ઈ ગયો પછી દીધે.
ગયો, બહાર ગયો.
નહીં નહીં.
પૂંછડી દેખાય છે. હા, ત્યાં મોઢું દેખાય તો કહેજો ભાઈ.
પાછા રિટર્ન આવે છે બાજુ.
આવા દે, આવા દે.
ના, કઈ વિચાર કરી એટલે ખબર પડે.
એ બાજુ મોટું રેખાય કોસડી પર.
હા હો, પૂંછડી પાસે જ મોઢું છે.
ક્યાં ગયો અત્યારે?
ઉપર ચડી રહ્યો છે, ઉપર ચડી રહ્યો છે. આયા છે, આયા છે, આયા છે, આયો, આયા મોડું છે.
આવી હવે વિડીયો લાઈટ બાઈટ કરવી છે. બરાબર કોબરા.
પાછળથી આગળ વયો જજો.
આગળ તો પાછળથી પાડે. લાઈટ થઈ ગઈ ભાઈ. આ જો, આ અહીંયા ભાઈ, ભાઈ અહીંયા જોયો.
પાછો ન્યા ગયો.
નળિયામાં થઈ
ન્યા આવ્યો.
ઉપર ચડશે. આ બધું આવો દે, ઘડીક આવો દે, બોલતો નહીં. એ તો મારું ભાઈ એ બધું હલાવું.
હમ.
આ બધું કાઢું.
ના ના, ઉપર ચડે છે પડા.
નળિયામાં થઈ જાય.
ક્યાં કર્યા મોટી? ક્યાં ચડે ભાઈ?
હા હા, હું હાલ્યો જાય છે ને.
એમની ઉપર ચડે છે કે હેઠે ચડે ખબર પડે?
ઉપર જાય.
ત્યાંથી નહીં દેખાય હો. એટલે દેખાય છે ને નળી આમ.
વિશાલભાઈ, ઉપર આવું છે?
અહીંયા આવ્યો, ઉપર અહીંયા વહી આવ્યો, અહીંયા કનેરામાં.
આ દેખાય, આ બધું અહીંથી દેખાય, અહીં દેખાય.
આ રહ્યું મોડું, જો ને, દેખાણું મોડું.
હા ભાઈ, જો મોઢું રહ્યું.
આ ઊંચું પડશે.
જો આ એ મોઢું દેખાય છે.
આ રહ્યું અહીંયા.
આ રહ્યું.
હા,
બહાર નીકળવા દેવો પડશે એને.
એ આપણી સામે જ જોઈ રહ્યું છું, મોઢું દેખાય જ છે.
ભાઈ, બાણો ઉપર બાણો ચડી જાય.
બાવણા પર નો સડી ગયા, બાવણું જ હા ઓલું છે નરમ.
એક કામ કરીએ, હવે ઉપર જવું પડશે.
હા, ઉપર ઉપર જા. અહીંયા કેવી જાય ઉપર ચડી.
હાલો, એકાદ ઉપર આવો.
અમને જવું પડશે ને ઉપર.
આ ટાંકી ઉપર ચડી જા, ટાંકી ઉપર ચડી.
હા, તમને ભાવવું પડશે ઉપર. તમે નહીં હાલી શકશો ભાઈ ઉપર, તમને નહીં ફાવો.
અરે બાર બોલવા
એમાં જોયું એક્સપર્ટ.
અમે શું એક્સપર્ટ.
પડે એવું નથી ક્યાં
એ હળવે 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 હળવે.
ત્યાં અંદર એકાદ ધ્યાન રાખજો ભાઈ પાછું.
પેલા હો મોબાઈલ
દેખાય.
હવે સડી જાઓ.
લાને કઈ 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 વાંધો નહીં, કઈ વાંધો નહીં.
ક્યાંથી ચડવાનું
અચ્છા, હું આવી લાઈન પટી ગઈ એ પટી.
હલાય ના
હા,
કોર્નર પર આવી ગયું.
આ બાજુ પગ રાખવાનો, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હે?
ઉપર ચડી ગયો એટલામાં કેને
હવે અંદાજ મારવો પડશે ને,
હું કહું ને એ અંદાજે વયા બાજુ
આ પ્રમાણે
જા ભાઈ ઊભા ને એની સીધમાં વયા બાજુ.
પડે એવું જ નથી ને.
હું બહાર જ
આવું છે, હું ઉતારું છું.
વિડીયો તો ઉતરશે.
આ સીધમાં છે.
આ પ્રમાણે સીધો આવી જાય.
ને મોં બહાર જ છે.
કઈ
આ સીધમાં.
આ મોબાઈલ ખોલવું પડે.
આ ઝાડવા પ્રમાણે હાલે ને ભાઈ, આમ જો.
આની સીધમાં જો આ લાઈ.
જો હાથ જોઈ લે, એ હાથની સ્ટ્રેટ.
કેટલા આયા છે?
હા હજી, હા બસ બસ બસ, હા ઈ
નહીં નહીં નહીં, હજી આગળ.
આયા
આગળ આગળ આગળ.
હા, આગળ આગળ.
એટલામાં નહીં હોય ને?
નહીં નહીં, એટલામાં ન હોય ભાઈ.
નહીં નહીં, એ તો બહુ આગળ.
અંદર દેખાય છે, દેખાય જ ને, એમ નામ બેઠો જ ને.
હા, હજી વિચાર આવ્યો તો આગળ.
હા તો બસ,
એવું નથી, નળી એમ બટકું પડી જવે.
નહીં નહીં, આગું છે. ના ના, એટલે બધા નહીં. એ તો અહીંયા બહાર છે, એ તો અહીંયા છે, બહુ આગું.
હા, આ બધું ખોલી દો.
હા
હા,
હજી આગળ.
હજી અહીંથી થોડુંક આગળ.
હા બસ, ન્યા ન્યા ન્યા, એનથી એક નળિયું આગળ છે.
પેલા ક્યાં અડાડ્યું હતું?
આ લાઈન ખોલો.
હા ને,
હા, બસ એની આગળ થોડું આગળ આગળ.
હા ઈ હવે તું હાથ મૂકવામાં ધ્યાન રાખજે.
આ બાજુ, આ બાજુ થોડુંક હજી આ બાજુ.
હા
હા બસ.
હા બસ, આ જો હાથ મૂકવામાં ધ્યાન રાખજે ખાલી.
હા,
એરું દેખાય છે ને?
એરું છે ને આમ, આ જો આ નળિયામાંથી પણ થોડું થોડું છે ને આમ દેખાય છે બધું.
દેખાય છે અહીંયા? બહાર આવ્યો, બહાર આવે છે તો
ક્યાં સડ્યો છે?
કઈ નહીં. દેખાય છે.
હાલ તું અંદાજે નો રહેતો હો ભાઈ કે.
જોઈને આવું.
તમે જાવ તો અંદર જોવ તો અને અંદાજો કેવો કે એ કયા નળિયામાં હોય કહો આ ઉપર, કારણ
એમાં હું છે ભાઈ, નળિયામાં ઉપર કવડી છે ભાઈ.
હા
કારણ કે એ નળિયામાં વાટ જોઈને બેઠો હોય.
બેઠે જાવ ભાઈ, યાર તો બોલો નથી.
હા,
આ નળી ઠપકારો તો નળી ઠપકારો.
એ નળિયું ઠપકારો કાંક વહાડો લઈને.
મોગમાં છે.
પકડાઈ જાય એમ છે ને?
એ ડોકી નીચેની સાઈડ છે, ધ્યાન રાખવું તો ફરતા મોઢું ફેરવે.
આ બધું
એ નીચે ઉતરે છે.
નીચે ઉતરે.
ઓલો મોપ છે ને, મોપ ન્યા છે.
હા હા, એક કામ કર્યું આપણે, નીચે ઉતરે.
નીચે ઉતરે.
હા,
હારું, આ બાજુ
રેડી, લ્યો બસ આવવા દો એને હેઠે.
ભાઈ લેફ્ટમાં. એક મિનિટ, એક મિનિટ, હટો હટો હટો. ના યાર
ન્યા જ છે. એ ગાય ગાય ઉયો થાય.
ભાઈ, ક્યાંક અંદર ઘૂસી ગયો.
નહીં નહીં, એ
હાલા મોટી મોટી હાલા બીજા.
એટલે ના ના, આ નહીં જરૂર પડે.
આ કદાચ ગયો હોય તો અંદર બંદર એમ આમ લાગે ને.
સામે નીકળી ગયું, પૂછડું રહ્યું એની બાજુ.
હવે અહીંથી આમ કરીએ ને એટલે અંદર ઓલપા ઓલા રૂમમાં નીકળી ગયો.
એ બધું
મોઢું આગળ છે ને.
વિશાલ, વિશાલ ધક્કા લાગે બહાર નીકળી આવી, ધક્કા લાગે.
જો ને નીકળે છે આગળ.
બહાર નીકળે, પાછો આવ્યો.
નીકળ્યો અંદર.
ન્યા અહીંયા જ થઈ ગયું.
અહીંયા અહીંથી લઈ લો ને. હા, લઈ લો.
હા, મોઢું આ બાજુ છે એનું.
મોઢું આ બાજુ.
મારો ભાઈ ક્યાં
હા રે, હા.
હું શું અહીંયા ભાઈ આમ આગા આમ તો મોઢું પાછું ન્યાય રાખે છે પૂંછડી પાસે. વિરમભાઈ, પ્લીઝ સાઈડ.
આવ્યો અંદર?
ના, પકડાય જાય છે.
વિશાલ, એ પકડાય જેમ છે ભાઈ.
જો આવ્યો છે વધારે.
આમ તો અંદર વહી ગયો, પાછો પાછો વહી ગયો અંદર. આવી નહીં તો પાછો અંદર આવ્યો, પાછો આવ્યો. ઉઈ ગયો ઓલી
વયો ગયો, ન્યા વયો ગયો. એક કામ કરો, આ વાહડો લેવો તો ભાઈ વાહડાથી કરો તો.
આમથી દે પાછો અંદર નાખી દીધો. આમ પાછો ઉપર દેખાય
એટલો સંભાળજો.
હા, જો આ ઉપર ચડ્યો.
ન્યા.
જો નીચે ઉતરે તો
ક્યાં આવ્યો હવે?
આ ખૂણામાં.
જો
હા બસ કરી એવું. હાલો,
હવે આ ઘરે જો પડશે માથ નથી
હા પડશે પડશે, અહીંથી પસાડી દે હેઠે, પસાડી જ દે.
પકડાય એમ છે.
ના, ઉપર ચડા ખાય ભાઈ.
આ તો સુપા છુપી રમત ભાઈ, હાઈડ એન્ડ સીક.
હા ભાઈ,
આવી સ્ટીક લઈ લો તો ભાઈ તમે આપણી.
બાજુ વાળાને ફેરી ગયો.
વાહડો લઈ લો, વાહડો લઈ લો, વાહડો. હા, તો માલ ઢોર છે ભાઈ.
કેમ થાય હવે?
ન્યા આવે. હા, તો અહીંયા જો તમે છોકરાઓ ઘડીક અહીંયા ધ્યાન રાખજો, બરાબર? બધે બાજુ છે ને બધા નજર રાખો.
બાજુ વાળાને ફેરી ગયો. આમ બે વાળું છે ને, આમ અંદર લઈ ગયો.
હા, ચાલો કદાચ જઈ ગયું, જઈ ગયું.
ધ્યાન રાખવું અહીંથી.
આ કરે તો લાકડી અંદર નાખી.
હોય તો ચાલે. હોય તો કાંઈ નહીં, તો એ જ વાંધો. થઈ ગયું. ગોળી જેમ ગયું ને ફૂટ ફાટી
સીધે સીધો જ વહી ગયો.
પડી ગયું ને.
એ જ હતો ને,
હા, એ
તો કેમ ગાય ગાય થયું ગયું કે?
આ તેલમાં સીધો, તેલમાંથી સીધો.
અહીંથી આમ ગયો સીધા સીધો.
ખેલમાંથી હંતાવેલો નથી ને ભાઈ કે
ઓલી બાજુની આમ કોરમાં નહીં, ઓલી બાજુ વહી ગયો, કોરમાં નહીં દિવાલ. વિચાર છેલ્લે હાવ વયો ગયો તો.
ભારે કરી.
હા, આડા આડા જાઓ જરાક, નીચે નીચે, એકદમ કષ્ટથી જાઓ, કષ્ટથી. પડદવાની એક્ટિંગ કરો જરાક.
આ પકડો તો.
તમે શું બકરી
લાવો ભાઈ.
આપણે આ
<laughs> લા હેઠે ઠેલે દેખાય જો, ત્યાંથી જો, ત્યાં તું ત્યાંથી જ નીકળે છે તારા પગ પાસેથી. હા, અહીંયા હેઠે વયો આવ્યો. પકડાય એમ છે. બાંબુ લઈ લો. એ તમે નો કરતા, તમે નો કરતા ભાઈ, આરામથી હો. લે અહીંયા ભાઈ. ભાઈ આ લો તો વિડીયો ઉતારો તો એનો.
હમ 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 હમ.
મેં પકડો છો કે જોયા હો તો જાઓ તો તમે નો આવો, તમે આ નો કરો.
ભાઈ અહીંથી દેખાય છે ને યાર.
બેટરી મારા હાથમાં જ ન લો ભાઈ.
અહીંયા આવો.
ના પણ
ના ના, એને લોકેશન રેડી, એ લોકેશન રેડી એનું.
અહીંયા આ બાજુથી
યાર બહાર નીકળે લોકેશન.
હું ચેક કરીને આવું. હું કહું.
મેં પૂંછડી પકડી છે એ લોકો જોયા આવો.
એ મોઢડીમાં છે. અહીંયા આ નળિયા નીચે છે. પણ આ પગ રાખવો નથી કે પડે એવું. આ કનેરીમાં છે.
હા જો ન્યા, હા જો ન્યા.
આની અંદર જ છે.
હા, ન્યા જ છે.
હવા બહાર તૂટશે અહીંથી કરી.
પૈસા બીજો લાવો થોડો મને બધી વાંધો.
કીધે ગયો સૂર્ય.
બધી અંદરથી કરું બહારથી?
એક જણા અંદર રહ્યો, એક જણો અહીંયા રહ્યો, બાથરૂમમાં રહ્યો અને બે જણા અંદર રહ્યો.
અને મુરડી પાડ નાખો એટલે જો ઓલો હોલ છે ને આવડો, અહીંથી ડોકું કાઢ્યું તું ભાઈ, કીધું ઓલ પાકેટથી.
કરો, ઝૂમ કરો.
ભાઈ, આ ફાવો તો આ લઈ જાઓ.
હજુ ઝૂમ કરો, બતાવો.
આનાથી કઈ ધક્કો મારી દેજો.
ઝૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
પણ ઓલો હાથો પકડે રાખજો ખાલી.
ઝૂમ કરો ને.
અચ્છા, બત્તી લઈ લો.
ભાઈ, નેટ છે, નેટ છે ભાઈ. પાડી દો, પાડી દો, પાડી દો.
હા, બસ.
હરી ગયો.
ભાઈ, તમારી બેટરી બંધ કરી નાખજો.
ભાઈ, નળિયા ઉસકાવો પડશે. હા, કર કર, ઢીલું કર. કર. હા, કર ઢીલું હજી. હા, છોડ ને ભાઈ. હાલ ભાઈ. લઈ લઉં, લઈ લઉં, ઘડીક ખાઈમ તું.
ભાઈ, બેટરી બંધ કરી નાખો તમારી.
ડબ્બો ગોઠવો કોઈ.
ડબ્બો લાવો લે, ચોકલેટ નો ડબ્બો એવો લાવો ગમે.
ડબ્બો તૈયાર કરો ભાઈ, ડબ્બો.
લે લે તો હું આયા છો.
ડબ્બો તૈયાર કરો જરા ફટાફટ.
ગમે એ લઈ લે.
અંદર હતો ને ભાઈ, દેખાઈ ગયો હતો અંદરથી. ઉભરા છો વિશાલ.
ભાઈ,
બેટરી રાખજો અહીંયા.
હા.
બત્તી ઓલી મોટી
વિરમભાઈ, ડબ્બો આપજો ને તમારો.
ક્યાં છે ડબ્બો?
લાવે લાવે.
ઉપર ડબ્બો આપી દો.
જાઓ જરા ડબ્બો ગોતો.
લા, ડબ્બો રેડી રાખવાનો થતો તો યાર.
મને એમ કે ડબ્બો હશે.
એટલે ભાઈ, બેટરી બંધ કરી નાખો ને તમારી. બેટરી ચાલુ છે એમ કહું છું. હા, બસ રેડી, લ્યો.
વિશાલભાઈ, કઈ ઇન્ફોર્મેશન આપી દો મારી.
અત્યારે ઇન્ફોર્મેશન દેવા જેવું છે નહીં.
મુકુંદભાઈ, તમે બોલી દો.
મારા ઊભો રહેવાના વાંધા છે, ઇન્ફોર્મેશન કેમ દઉં?
ઓલું ડબલું લઈ લે ને દૂધ ભરવાનું.
એટલે તેલનો ડબ્બો હોય, ઢાંકણા વાળો, લોટનો હોય, ખાલી કરી નાખો ઘડીક.
લ્યો ભાઈ, જલ્દી કરો.
બેટરી તું અહીંયા રાખજો.
હા, લાવો લાવો, ડબ્બો લાવો. હવે હું નહીં આપીએ કે રાની, તું કર કાક.
નીચે જ કરી તાર ઉપર છે, ચડવું જોઈએ તો ચડી જાય.
થોડોક ઉપર ચડું છું, લે.
કયો એ ડબ્બો છે?
ઓલો ડબ્બો મોટો હતો પાછો.
ઓલા ભાઈને કાંઈ અહીંથી હાલીને તમે અહીંથી આમ કાંઈક અવા હા તમારીથી.
તું છે જેઠ હોઈએ.
એક મિનિટ ટાઈમ હવે.
એક કામ કરું, અહીંયા હેઠે નાખી દેવો છે.
ના, ના, પકડાય નહીં પાછો.
લા, પણ ડબ્બો ઓલો ચોકલેટ નો હોય નહીં લાવવાનો હતો યાર.
નથી એ ડબ્બો નથી.
લાવો ને ભાઈ, ચોકલેટ નો હોય.
જલ્દી લાવજો.
વિશાલ તો લે. હા.
આ ડબ્બો હટાડો અહીંથી.
રાની, એક પગથિયું હેઠે ઉતરી પા, મને હેઠે ઉતરવું છે.
બસ આવતો રહે.
બેટરી ખાલી સુકાઈ નહીં.
નહીં નહીં, હું
હું રાખી છે ને મુકુંદભાઈ, ઉતરી જાઉં, મેં રાખી છે. આ રે બેટરી.
એ બેટરી કાંઈ ન થાય ભાઈ.
અને તૂટેલો ન હોય કંઈક જોઈ લેજો.
ઢાંકણું ખોલીને.
હું
એટલે બેટરી અહીં રાખીને લા ભાઈ.
હાલ છે. મુકુંદભાઈ, મેં રાખી છે.
રાની, ઓલો છોકરાનો ડબ્બો ઘા કરતો ભાઈ.
આ મોટો ડબ્બો જો તો.
આ ઓલો આ સામું પડ્યું ઈ. એ મોટો હાથ જોતો ભાઈ.
શિક્ષક વાળો નથી જોતો. ભાઈ આપો.
આજે મોટા ભાઈ કેસ કરી લેજો.
કેમ તા હું ઉતરી પાયો હેઠે.
નહીં નહીં.
રાની.
રાની, ડબ્બો દે ને.
આ પકડ, આ બેટરી પકડ.
બેટરી મારી સામે રાખજે બસ. હા ભાઈ, નામ ભાઈ કેસ કરે એમ.
બેટરી દે મને.
એ ઢાંકણું પછી જોહે આપણે એને. હાલો, લાકડી પકડો.
ડબ્બાની પર બેટરી નો કરતા કોઈ. ડબ્બા પર બેટરી નો કરતા.
ઉપડી જવું છે કઈ તમારી પાસે કોઈ પાસે?
વિશાલ, હાલો.
લાવો ઢાંકણું, લાવો કે
મારી પાસે. હાલો.
લાઈ ઢાંકણું. હા, લાવો તો.
રાની, તારા હાથ પાસે વાયર છો જીભ નો ભાઈ.
સાઈડમાં છે.
ભાઈ, ઉપડી લાવો.
હાથ લઈ લે ને.
હું જ હતું, ઉપડી જવું છે.
આવી ગયું, બધું આવી ગયું.
આ ડબ્બો કોનો છે? ઈ લઈ લો.
પૂછડી છો.
પૂંછડી એની છે ને પછી તૂટેલી હતી, સમજી?
દબાઈ ગયા એમ કે કેવું ને.
બાકી પકડી ગયું ને?
હા.
Cobra, spectacle, Indian spectacle cobra. Virambhai, come here.
લાવો, આને આપણે હોલ પાડી દઈએ. બાકસ લાવો હોય તો.
Please stand up opposite.
આની પૂંછડી છે ને કવડી ગયેલો લાગે કોક.
એક અડી ગયો તો અહીંયા.
અહીંયા અમારે એક દેવી પૂજનને અડી ગયેલો.
ઉપાડી દીધો બિચારો.
બિચારાને ઉપાડી દીધો.
આ સ્પેક્ટિકલ કોબરા ઝેરીમાં ઝેરી.
અચ્છા.
એટલે ચાર પ્રકારના જે ઝેરી છે ને એમાં એક ઝેરી કોબરા. સારું કર્યું આપણે આ બધું.
તો ભલે મહેનત ભલે કરી પણ આપણે સફળ થયું એમ.
એટલે આ બધું પાડ્યા.
પાડ્યું ભલે એ તો આપણે થઈ જાય.
હવે
અને આને હવે આપણે ખુલ્લા જંગલમાં રિલીઝ કરી દઈએ.
ઓકે, ચાલો.